વડનગરમાં 3 યુવાનો દ્વારા મહિલાને ગાડીમાં બેસાડી છેડછાડ અને ધમકી આપ્યાનો આક્ષેપ. વડનગર રેલવે સ્ટેશન રોડ ઉપરથી ચાલીને ઘરે જઈ રહેલી એક મહિલાએ ત્રણ યુવાનોએ ગાડીમાં બેસાડી છેડછાડ કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની પોલીસ ફરિયાદ કરી છે. ઘટનાની તારીખ 11 ઓક્ટોબર 2025ની સાંજે આશરે 2:30થી 3 વાગ્યાની વચ્ચે હોવાનું જણાવાયું છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર સિપુરના બ્રહ્માણીનગર વિસ્તારના કૌશિકજી રાજુજી ડાભી, પ્રવીણસિંહ સોમાજી ડાભી અને રોહિતજી અશોકજી ડાભી ત્રણેય વ્યક્તિઓ બ્લેક કલરની ગાડીમાં આવીને ફરિયાદીને સિપુર લઈ જવાનું કહીને ગાડીમાં બેસાડી હતી. યુવતીએ ફરિયાદમાં જણાવ્યું છે કે ગાડીની પાછળની સીટમાં બેઠેલા કૌશિકજી રાજુજી ઠાકોરે હાથ પકડીને બાથમાં લઈને છેડછાડ કરવાનો પ્રયાસ કર્યો હતો. ફરિયાદીએ વિરોધ કરતા ત્રણેય યુવાનોએ એને કહ્યું હતું કે આ વાત કોઈને કહેશે તો ગામમાં તારી આબરૂ નહીં રહેવા દઈએ, તેમ કહી એના માતા પિતાને પણ જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો આક્ષેપ કર્યો છે. આ સમગ્ર બનાવ અંગે યુવતીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી છે.